નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ નવરાત્રિને લઈને મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે નવરાત્રિને લઈને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં નવરાત્રિના દિવસોને લઈને આગાહી કરી હતી, જેમાં સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે વરસાદની સંભાવના હોવાનું તેઓએ જણાવ્યું હતું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે દસથી તેર ઓક્ટોબર હળવા વરસાદ રહેવાની શક્યતાઓ છે. શરદ પૂનમ પહેલાં કેટલાક ભાગોમાં વરસાદ પડવાની શક્યતાઓ પણ રહેલી છે, જેમાં દાહોદ, પંચમહાલ, લુણાવાડા વરસાદ પડવાની સંભાવના છે. કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ રહેવાની શક્યતાઓ રહેશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં એકથી ચાર ઇંચ વરસાદનો ખાબકવાની સ્થિતિ સર્જાશે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું હતું. ત્યારે આગાહીના કારણે ગરબા રસિકોમાં નિરાશા પણ જોવા મળી હતી. વર્ષમાં એકવાર આવતો અને યુવાનોનો મનગમતો તહેવાર એવો નવરાત્રિના વરસાદ ન પડે તેવી લોકો મા અંબાને પ્રાર્થના પણ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.